પહેર્યો ને એવો પહેર લીધો છો આને. છોકરીઓ છોકરીઓ પહેરે, છોકરીઓ. તો નવા બ્લોકમાં તમારા બધાને હાર્દિક સ્વાગત છે, કારણ કે મજામાં નથી, કારણ કે મારા બ્લોગ જોતા એ બધા મજામાં તો છે. તો આપણે જવાનું છે રામપરા. આજ તો રવિવાર છે, તો તમને બધું દેખાડી રવિવારમાં હું શું કર્યું. હાલો, અત્યારે આપણે રામપરા જવાનું છે, એક ભાઈબંધ લેવા જવાનું છે. હાલો, એ કાંઈથી લેતા જવાનું છે. આપણે આ ભાઈબંધને લઈ જવાનું છે. જો, તો આપણે જઈએ રામપરા. હાલો. હમણાં એમ આ પાટે હાલતા હતા, તે હમ્મા પાટે એમ આવતા હતા ના હતા, પણ અત્યારે ક્યાં ગયા કાંઈ ખબર નથી. એ માણસો ગાયબ થઈ ગયા છે. હમણાં ઓલે છે એમ ઓલા પાટે હતા ને તો ના હાલીને આવતા હતા, ક્યાં ગયા ને ખબર નહીં. અમે અત્યારે રેલવે સ્ટેશનના પાટે ઊભા છે, હવે ક્યાં ગયા કોને ખબર. હવે આ નળમાં ઉતરી ગયા શું ખબર હવે. હાલો, આપણે ફાટકે ઊભા, એમ ફાટક હતા, ક્યાં ગયા?
स्वागत तो करो हमारा।
એમ જા ભાઈ, જા ભાઈ, મને એ દુડો આ ગયો
હા, એમથી નીકળ્યા. આ બે હાલીને જાય છે.
હાલીને જાય છે રામપરા. કેમ આ ભાઈ ભી પડી ગયા?
એ શું પડે?
હા, તો દોડો, હાલો હાલો.
માય કાંગલા હોય એની ભી પડે.
મરદ ગારી અમે તો ભાંગના વેવાયા.
તો પણ એટલા બધા હું ફોન કરતા થી ભોગવા આવ્યા, ભોગવા આવ્યા એમ.
My કાંગલી
ओ भाई, मारो मुझे, मारो मारो मुझे, मारो मारो। नहीं, ये मजाक हो रहा है, एक सेकंड यार, मजाक हो रहा है।
આ તો video અહીંયા બનાવવા હોય તો એમ.
જિંદગી અમને ન ફાવે.
એમ ઓલે ઓલે
મરદ ઉદાર અલગારી, અમે તો ભાંગના એવાયા. માય કાંગલી બાત છે એ અમને નો ફાવે.
વાહ વાહ,
વાહ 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 વાહ.
એમ ઓલે હતા તો એમને એમ લાગ્યા હાલીને આવે, ક્યાં ગયા હું કહું.
કેટલું દોટી ગયા
હવે video ઉતાર નાખી થોડોક. હાલો,
આવીને પછી
10 ના લઈને પાણી પાઉચ. અત્યારે એ કે ત્રેસ લાગી છે, તો આપણે પાણી પાઉચ લેવા આવીએ દુકાને. આપણે લેવા ગયા છે, તો આપણે પાણી પાઉચ લઈ લઈએ. હાલો, તો આપણે પાણી પાઉચ લઈ લીધા છે. હવે તો એ પાઈ દઈએ. આ ઠેલી નાખી દે ને આપણે.
નાળું આવી ગયું છે, નાળું. પાણી જાય છે તો ગાય અહીંથી.
બોલ, હાલીને જાય છે.
ક્યાં
દેખાય દેખાય, ઓલા તો હાલીને જાય.
પાણી પાઉસ આપી દે આને.
એ ચશ્મા આવી ગયા.
જય મેલડીમાં.
તો આ તરસા આ લઈ લે ઓલું.
આ મારકો લે બ્લોક.
કઈ ઠેલી લઈને આવ્યો?
ચશ્માની હતી.
તો આ તરસા થઈ ગયા, આના પછી પાણી પાવું પડ્યું આપણે.
લુસમાં એમ.
હાલે ઓલું લાઈન. હવે પીવું છે વધારે?
હાલી દે સ્ટોરી. અત્યારે તારે દોડવું હોય તો દોડ ન પર ભાઈ હતા ભાઈ બન તરસ્યો છે તો પાણી પાઈ દે થોડું. હાલો, ખારી બોકી ગયા છે. ફોન તાર પાણી પીવાનું છે તો હવે પી લે. આપણે એની વાટે છીએ કારણ કે એ વાહે રહી ગયા છે, આગળ વી આવ્યા એની વાટે. હાલ આપણે વાટે રહી આવે એટલે તમને દેખાડું. પાછા એ તરસ્યા થઈ ગયા છે એટલે આપણે એને પાણી પાઈ દેવી. આગળ વહી ગયા છે, બોગવા આવ્યા છે, આપણે પાણી પાઈ દઈએ થોડું. હાલો, જો એ હાલીને જાય છે, આપણે એને પાણી પાઈ દઈએ થોડું. ઉતારતો ઉતારતો આવે છે, બાકાજી કે બાકાજી કે આવે છે.
પાણી પાઉચ લઈને આવી ગયા છે.
એટલે પાણી પી લેવાય.
પાણી પી લો. પીવું છે? વધારે પીવું છે?
આપણે રામપરા મેલડીમાં હાલીને જતા હતા ને આપણને પાણી પાઉચ આપ્યા, આપણા ફેન ફોલોઈંગ મળી ગયા.
હાલો ગાઈસ, પાણી પીવા.
હા, જય
જય મેલડીમાં. હાલો.
જય મેલડી.
મેલડીમાં. ઘોડા મળી ગયો. ઘોડા બોલા સારા ન પડે. રામપરા બાપુ આવી ગયા છે મેલડીમાં દર્શન કરવા. તો હાલો તમને દેખાડું મેલડીમાં દર્શન તમને કરાવું. એમ કેતા હશે બે તીન બે દી કેમ તમારે આપી દેવી છે મારા પણ.
જય મેલડીમાં.
વહી ગયો.
આપણે જે મેલડીમાં નથી પહોંચ્યા ત્યાં દર્શન થઈ ગયા. હેરું નીકળ્યો હમણાં. દર્શન થઈ ગયા એટલે આપણે યાર મેલડી છે જે વાંધો નથી, આપણે આ મેલડીમાં જઈએ. હવે થોડોક જ video આવ્યો, પૂછડી આવ્યો ને એટલો જ તે, કાંઈ વાંધો નહીં, તમને દેખાડું. તો ફાઇનલી મેં વોગી ગયા છીએ મેલડીમાંના મંદિરે. આજે આગા નહોતા કા એટલા ધોરા અંદર લઈ કે બહાર? હે
જેમ કે
બા બંધ થઈ ગયા, બંધ થઈ ગયા, અંદર થઈ ગયા. રામપરા ભોગી ગયા છે મેલડીમાં દર્શન, તમને અંદર જઈને દર્શન કરાવું. આવી છે મેલડીમાં દર્શન કરો તો હાલો જાય. આપણે બ્લોગ ઉતારે છે, બ્લોગ ઉતારે,
મારા કાળજાના કટકાના લઈ ગયા પાછા.
video ઉતારે છે. કઈ બોલશે ને ભઈ ઘરે જઈને બોલશે.
बंद करो, हाथ जोड़ के मैं।
આવી છે હવે મેલડીમાં દર્શન વર્શન કરીને હવે ઘર બાજુ આવી છે. તો આ ભાઈ ગાડી હાંકવાના છે હવે. ચાલો, જ્યાં અહીંયા આપણે સ્ટોપી આવી પાળી ગયા છીએ એટલે આપણે ફોટા પાડો ઉભા રહે, ઊભી રાખ ભાઈ, આપણે ફોટા પાડી લઈએ.
મારામાં તું લે ને લગ તારું.
બકરા જેમ બેહી ગયા છે. આ બે ઘેટા બકરા જેમ બેહી ગયા. મેં ફોન કાઢ્યો એટલે કાઢે એટલે હું મારો કન્ટેસ્ટ કરી નાખ્યો.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
મેન કામ બાકી હતું video બનાવવાનું, તો video ઉતારી નાખી. જો
પીસી પેલી લઈજે.
હા, ટી શર્ટ લાવ્યો હતો ને, તો હવે લઈ લે પહેલા ટી શર્ટ. ભરાઈ ગયા છે. આ તો પાડી આવી ભાઈ. આપા તારે પાડી ઓગળ્યો હું ભાઈ ભાઈ જો કવા.
હવે ઘરે ભોગવી કે ન ભોગવી નક્કી ન કહેવાય.
અમારી ગાડી કેટલી આવે? પહોંચી જાવ તો આગળ video
હા, આગળ video આવે તો અમને ભોગી જાય, ન આવે તો અમને.